હેલો ફ્રેન્ડ્સ, Gamthi Kitchenમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગોળવાળો અડદિયા પાક. આ ગોળવાળો અડદિયા પાક ફટાફટ બની જાય છે અને ફરી પાછો ગોળ આવે એટલે હેલ્ધી તો ખરો જ. તો ચાલો જોઈ લઈએ આને કેવી રીતે બનાવવો. ગોળવાળો અડદિયા પાક બનાવવા માટે અહીંયા આપણે બસો પચાસ ગ્રામ અડદનો કરકરો લોટ લીધો છે. બસો પચાસ ગ્રામ લોટની સામે બસો પચાસ ગ્રામ ગોળ અને બસો પચાસ ગ્રામ ઘી લીધું છે. ત્રણેયનું માપ એક જ સરખું રાખશું. અહીંયા પચાસ ગ્રામ ગુંદરને લઈ અને આપણે આ રીતે ક્રશ કરી લીધો છે. પચાસ ગ્રામ સૂકું ટોપરાનું છીણ લીધું છે. એકદમ ઝીણો ભૂકો આવે તે જ આપણે ટોપરાનો લીધો છે. અહીંયા કાજુ બદામને ક્રશ કરી લેશું. અડદિયાનો મસાલો છે, અડદિયા સ્પેશિયલ મસાલો છે અને સૂંઠ પાવડર એક ટેબલ સ્પૂન. તો અહીંયા આપણે પહેલાં કાજુ બદામને રોસ્ટ કરી લેશું અને લોટમાં પહેલાં ધાબો દઈ દેશું. અડદનો લોટ બધો જ એક બાઉલમાં લઈ અને અહીંયા આપણે ત્રણ ટેબલ સ્પૂન ગરમ દૂધ અને ત્રણ ટેબલ સ્પૂન ઘીને ગરમ કરીને લીધું છે, તેનો ધાબો દેશું. એકદમ સરસથી બધું જ મિક્સ કરી દેવાનું છે, જેથી કરીને લોટમાં કણી કણીમાં બધું જ ચડી જાય. અહીંયા એકદમ સરસ મિક્સ કરી લોટને મોણ આપી અને રાખી દેવાનું છે. અહીંયા જોઈ શકાય છે ફ્રેન્ડ્સ, આપણે એકદમ સરસ લોટમાં મોણ આપી દીધું છે, એટલે કે ધાબો દઈ દીધો છે અને એકદમ મુઠ્ઠી પડે તેવું જ તૈયાર થઈ ગયું છે. એને એકદમ પ્રેસ કરી અને આપણે ત્રીસ મિનિટ સુધી ઢાંકી અને રાખી દેવાનું છે. ઢાંકીને રાખી દેશું. કાજુ બદામને પણ આપણે ક્રશ કરી લેશું. અહીંયા કાજુ બદામને આપણે રોસ્ટ કરવાની જરૂર નથી, કારણ કે ગરમ ગરમ લોટમાં જ બધું આવશે, એટલે એકદમ સરસ શેકાઈ જશે. ત્રીસ મિનિટ પછી આપણે જોશું તો અહીંયા આપણો લોટ એકદમ સરસ કણીદાર તૈયાર થઈ ગયો છે. તેને આપણે ચાળી લેશું. ચાળવા માટે અહીંયા આપણે ઘઉં ચાળવાની જે મોટી જારી હોય તે જ લીધી છે અને આપણે ચાળી લેશું, જેથી કરીને એકદમ સરસ કણીદાર અને દાણેદાર આપણો અડદિયો તૈયાર થશે. અહીંયા આપણે બધું જ ચાળી લીધું છે. તમે જોઈ શકો છો એકદમ દાણેદાર એવો આપણો લોટ તૈયાર થઈ ગયો છે. શેકવાની તૈયારી કરશું. લોટ શેકવાની તૈયારી કરીએ તે પહેલાં જ આપણે એક પ્લેટ લઈ અને ઘીથી ગ્રીસ કરી લીધી છે. તમે જોઈ શકો છો અહીંયા સાઈડ સાઈડને બધાયમાં એકદમ સારી રીતે ગ્રીસ કરી લેવાની છે. એક પેન લઈ જાડા તળિયાવાળું પેન લેવાનું, જેથી કરીને આપણો લોટ એકદમ પ્રોપર સરસ શેકાય. અહીંયા આપણે ઘી લઈ લેશું બધું જ. ઘી ગરમ થાય એટલે તેમાં જ આપણે લોટ એડ કરી દેશું. અહીંયા આપણું ઘી એકદમ સરસ ગરમ થવા લાગ્યું છે, તે જ દરમિયાન આપણે લોટને એડ કરી દેશું. મીડિયમ ફ્લેમ રાખીને જ આપણે સતત ચલાવવાનું છે. શરૂઆતમાં થોડુંક થીક લાગશે, જેમ જેમ શેકાતું જશે તેમ તેમ આપણું ઘી પણ છૂટું પડશે અને લોટ પણ એકદમ સરસ ફ્લફી બની જશે. અહીંયા જોઈ શકાય છે ફ્રેન્ડ્સ કે એકદમ સરસ આપણો લોટ શેકાવા લાગ્યો છે. જેમ જેમ ગરમ થાય એમ આપણો લોટ એકદમ સરસ હળવો બની જાય છે, એકદમ સરસ ફ્લફી થઈ ગયો છે. હજી એકદમ સરસ શેકાવા દેશું, પણ ફ્લેમને સાવ સ્લો રાખીશું. અહીંયા જોઈ શકાય છે ફ્રેન્ડ્સ, આપણો અડદિયા પાક એકદમ સરસ શેકાવા લાગ્યો છે. તે જ દરમિયાન આપણે લઈ લેવાનું છે ગુંદર.
દળેલો ગુંદર લઈ લેશું, જેથી કરીને અંદર બધો એકદમ સરસ ફૂટી જશે. અહીંયા જોઈ શકાય છે, એકદમ સરસ ગુંદર પણ ફૂટવા લાગ્યો છે. ગુંદર એકદમ સરસ ફૂટી જાય તે દરમિયાન આપણે લઈ લેશું ટોપરાનું છીણ, ટોપરાનો સૂકા ટોપરાનો ભૂકો. ફ્લેમને થોડીક વાર બંધ કરી દેશું અને તેમાં જ આપણે કાજુ બદામનો ભૂકો લઈ લેશું. કાજુ બદામને અધકચરા પણ તમે વાટીને લઈ શકો છો. અહીંયા નાના બાળકોને ખાવાનું છે એટલે મેં એકદમ સરસથી ભૂકો કરી લીધો છે. તેમાં જ આપણે લઈ લેશું સૂંઠ પાવડર. અહીંયા એક ટેબલ સ્પૂન સૂંઠ પાવડર અને અડદિયા મસાલો એક ટેબલ સ્પૂન. બધું જ એકદમ સરસ મિક્સ કરી દેશું. તેમાં જ આપણે લઈ લેશું ગોળ. અહીંયા મેં દેશી ગોળ લીધો છે, તમે કોઈ પણ ગોળ લઈ શકો છો. ફ્લેમને ફરી પાછી ચાલુ કરશું અને એકદમ લો ફ્લેમ ઉપર જ આપણે ગોળને ઓગળે ત્યાં સુધી થવા દેશું. અહીંયા આપણું બધું જ મિક્સ સરસ થઈ ગયું છે. ગોળ પણ એકદમ સરસ મેલ્ટ થઈ ગયો છે, જોઈ શકો છો ફ્રેન્ડ્સ. લઈ લેશું ટ્રેમાં. અહીંયા આપણે જેમાં સેટ કરવાનો હોય તે ઘીથી ગ્રીસ કરી લેવાનું. પહેલાં જ આ પ્રોસેસ કરી લેવાની. ગમે તે થાળીમાં પણ તમે સેટ કરી શકો છો. અહીંયા આપણો અડદિયો એકદમ સરસ આ રીતે સેટ કરી લીધા પછી આપણે ઉપરથી કાજુ, બદામ અને પિસ્તાથી ગાર્નિશ કરીશું. ફરી પાછું થોડું થોડું પ્રેસ કરી દઈશું. ગરમ ગરમમાં જ આપણે તેના પીસ કરી લેવાના છે. જેવડા જોઈએ તેવડા પીસ આપણે કરી લેવાના. અહીંયા હું નાના નાના પીસ કરીશ. આ જ રીતના પહેલાં ઊભા કટ લગાવશું. ઊભા પીસ લગાવી લીધા પછી આ જ રીતે આપણે તેના આ રીતના ઊભા એટલે કે આડા પીસ કરી લેશું. પણ ખાસ ગરમ હોય ત્યારે જ પીસ કરી લેવાના, જેથી કરીને એકદમ સરસથી થઈ જાય. એકદમ મસ્ત એવો આપણો અડદિયા પાક તૈયાર છે. ઠંડો થાય એટલે તમે એક કન્ટેનરમાં ભરી અને ખલાસ ના થાય ત્યાં સુધી બગડશે નહીં, સ્ટોર કરી શકો છો. આને ગરમ ગરમ સર્વ કરો તો પણ ખૂબ જ ખાવાની મજા પડશે. તો ફ્રેન્ડ્સ, તમને આજની રેસીપી કેવી લાગી તે ચોક્કસ કહેજો. કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. હજી સુધી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ્સ.